મૂળ મૂળ વહણ આવ્યું.
મેથીના બાસકા કમ્પ્લીટ. આકડું પીકડું રહ્યું હવે. કેટલા વીઘાની હતી આ? સાડા છે. 12મા મહિના પછી વવાણી હતી ને કા કપા કાઢી 10-10 મણ મેથી થાય તો એટલે હજી તો પાણી પૂરા જીડા હોત તો બાકી ના રહે. આમ તો આને 2 મહિના પૂરું પાણી જીડ્યું ને,
દોઢ મહિનો
સરખું પાણી 1.5 મહિના જીડ્યું તો સારી મેથી થઈ કહેવાય. ઠીંગું થયું ને પાણી મુકાઈ ગયું કા. સફાઈ કામમાં ઘણી સાયણી ચાલુ કર્યું. ફૂકીને ઢગલો થાવ ઝીણકો થયો. મેથીને વાર એટલું હવામાન ના નીડું કહેવાય, બીજા બધે નીડું ને એટલું, નકર આ 1.5 મહિના આમાં પાણી જીડું ને એટલી થઈ એટલે હારામાં હારી કહેવાય એમ. દાણે કંઈ બહુ ઝીણી નથી એમ તો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17 ને 18 બાસકા હે ને.